આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ બોર્ડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં અગિયારસો તેતાળીસ કરોડ રૂપિયાના ડ્રાફ્ટ બજેટમાં બાર કરોડના સુધારા વધારા કરી સ્કૂલ બોર્ડના ચેરમેન દ્વારા બજેટ રજૂ કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓને શહેરના હેરિટેજ સ્થળોની મુલાકાત કરાવવામાં આવશે. એક હજાર વિદ્યાર્થીઓને બેસ્ટ લોક ગાઈડ તૈયાર કરવામાં આવશે. વિવિધ રમતો માટે કોચ નિમણૂક કરી સ્કૂલોમાં રમત માટે માળખાકીય સુવિધા ઊભી કરવામાં આવશે. બાળકો ચિત્ર, સંગીત જેવી કળામાં પરંપરાગત થાય તે માટે બાળકોને ખાસ તાલીમ આપવામાં આવશે. વિદ્યાર્થીઓને યુનિફોર્મ અને બૂટ અને મોજા પણ આપવામાં આવશે. આ મામલે શું કહી રહ્યા છે એમસી સ્કૂલ બોર્ડના ચેરમેન સુજય મહેતા, તે સાંભળી લો.
શિક્ષણ સમિતિ અમદાવાદનું જે બજેટ સત્તાધારી પક્ષનું જે બાર કરોડના વધારા સાથે અગિયારસો ને પંચાવન કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. અહીંયા આગળ મને જણાવતા આનંદ થાય છે કે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત જે કંઈ બી આયામો છે અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસના જે કંઈ બી તેમના લક્ષ્ય છે તેને સિદ્ધ કરવાનો એક પ્રયાસ સ્કૂલ બોર્ડ દ્વારા કરવામાં આવનાર છે. તેની સાથે દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રી શ્રી અને મેયર સાહેબ અને તેમની આખી ટીમ તેમના સાથ સહકારથી જે કંઈ બી આયોજનો આગામી સમયમાં મૂકવામાં આવનાર છે તે મને જણાવતા આનંદ થાય છે કે જે સભ્યશ્રી દ્વારા અલગ અલગ સૂચનો આવેલા છે અને સભ્યશ્રીએ જે અલગ અલગ અમારા ત્યાં દરખાસ્ત કરેલી છે તે અંતર્ગત જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ અંતર્ગત જે સંકલ્પ અંતર્ગત વિદ્યાર્થીલક્ષી અલગ અલગ કાર્યશાળાનું આયોજન માટે પચીસ લાખ રૂપિયાનું નવું બજેટ હડ આ વખતે અમે લોકોએ ફાળવ્યું છે. તેની સાથે સભ્યશ્રી દ્વારા ગણિત વિજ્ઞાન પ્રયોગશાળા સંશોધન અને સંસાધન એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત જે લખધીરભી દ્વારા ચાર કરોડ મૂકવામાં આવ્યા છે તેમાં બે કરોડનું વધારાનું જે દરખાસ્ત આવી છે તેને મંજૂરી મળી છે. તેની સાથે બાલવાટિકાના લર્નિંગ એસેન્શિયલ અને એજ્યુકેશનલ એન્વાયરમેન્ટ તેના જે બે કરોડનું કામ છે તેમાં ત્રણ કરોડનો વધારો કરવામાં આવ્યો છે. જે કુદરતી સ્ત્રોત છે આપણા તેનો ઉપયોગ રેન વોટર હાર્વેસ્ટિંગ જે આપણા મહત્તમ વિદ્યાર્થીઓ જીવનમાં પોતાના ઉતારે તેના માટે નવું બજેટ હેડ પાડી અને એક કરોડનો નવું નવું બજેટ કરવામાં આવ્યું છે. અને તેની સાથે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સૂચન હતું લોક ગાઈડ વિદ્યાર્થીઓ બને તેના માટે હેરિટેજ સિટીના લોક ગાઈડનું નવું બજેટ હેડ પચીસ લાખનું આયોજન કરવામાં આવ્યું છે. શાળા સજ્જતા માટે ત્રણ કરોડનો વધારો કરવામાં આવ્યો છે. સરદાર વલ્લભભાઈ પટેલ એકસો પચાસમી જન્મ જયંતિ અને સદીના સિતારાના શતાબ્દી વર્ષ નિમિત્તે વિવિધ પ્રવૃત્તિઓ અંતર્ગત ચાલીસ લાખ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સ્પોર્ટ્સ ઓલિમ્પિક બે હજાર છત્રીસ રેડીનેસ અંતર્ગત યોગ તથા પરંપરાગત રમતો અંતર્ગત દોઢ કરોડનો વધારો કરવામાં આવ્યો છે.
સંગીત શિક્ષક, ચિત્ર શિક્ષક અને સ્કિલ ડેવલપમેન્ટ ટ્રેનિંગ માટે દસ લાખનો વધારો કરવામાં આવ્યો છે અને happiness index, counselling, cyber digital awareness અને કેરિયર ગાઈડન્સ વિદ્યાર્થીઓ નાનપણથી જ શીખે, સમજે, પોતાના જીવનમાં ઉતારે તેના માટે નવું બજેટ હેડ પાડી પચાસ લાખ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે બાર કરોડ રૂપિયાનો સત્તાધારી પક્ષ દ્વારા વધારો કરીને જે લખધીરભાઈએ અગિયારસો તેતાલીસ કરોડનું બજેટ રજૂ કર્યું હતું તેમાં બાર કરોડ વધારીને અગિયારસો ને પંચાવન કરોડનું બજેટ આજે સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. Thank you. આપણે સૌ સાથે.
એમસી સ્કૂલ બોર્ડના ચેરમેન સુજય મહેતા તેમના દ્વારા જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે મસ્ત મોટું બજેટ શિક્ષણ બાબતે આ વખતે રજૂ કરવામાં આવ્યું છે, તેને લઈને આગામી દિવસોમાં વિદ્યાર્થીઓની સુરક્ષા તેમજ સાથે જે અલગ અલગ વિકાસના કામોને લઈને આ બજેટ રજૂ કરાયું છે, જેમાં સ્કૂલ બોર્ડના ચેરમેન દ્વારા જે એક હજાર વિદ્યાર્થીઓને બેસ્ટ લોક ગાઈડ હોય કે પછી બાળકો ચિત્ર, સંગીત જેવી કળાઓમાં પણ આગળ આવે તે માટે ખાસ તાલીમની બાબત હોય કે યુનિફોર્મ અને બૂટની બાબતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે સ્કૂલ બોર્ડ દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેને લઈને વિપક્ષે પણ પ્રતિક્રિયા આપી છે, જેમાં વિપક્ષના નેતાએ દાવો કર્યો છે કે શાસક પક્ષ દ્વારા માત્ર મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, કોઈ જમીની સ્તર ઉપર નક્કર કામગીરી કરવામાં આવતી નથી. ગત વર્ષના બજેટની વાત કરવામાં આવે તો ટીચર, કર્મચારીઓ અને પેન્શનર માટે આરએફઆઈડી કાર્ડની વાત કરવામાં આવી હતી, જેનું અમલીકરણ આજ દિન સુધી થયું નથી. શાળાઓમાં બાળકોને ઈજા થાય તો તેમની પ્રાથમિક સારવાર મળી રહે તે હેતુથી ફર્સ્ટ એડ બોક્સ ફાળવવા દસ લાખની જોગવાઈ કરવામાં આવી હતી, તે પણ ઉપયોગ કરવામાં આવી નથી. શાળાઓમાં વ્યાયામના કાયમી શિક્ષકોને બદલે પ્રવાસી શિક્ષકો છે. વિદ્યાર્થીઓને યુનિફોર્મ પણ શૈક્ષણિક ક્ષેત્રે શરૂ થઈ જાય પછી આપવામાં આવશે તે પ્રકારની વાત કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી આ બાબતો ઉપર કોઈ અમલીકરણ થયું નથી. આ મામલે શું કહી રહ્યા છે પૂર્વ સ્કૂલ બોર્ડના સભ્ય ઇલિયાસ કુરેશી, તે સાંભળી લો.
ગત વર્ષમાં બજેટમાં જે જોગવાઈઓ કરી હતી એમાંના ઘણા બધા કામો હાલ સ્કૂલ બોર્ડ દ્વારા કરવામાં આવેલ નથી. જેમ કે સ્વચ્છતા અભિયાન માટે એ લોકોએ સ્કૂલના હરતે ફરતે જે સ્વચ્છ માટે જે બજેટ ફાળવવાની વાત કરી હતી એમાં એ લોકોએ એનો અમલ કરેલ નથી. સ્વચ્છ ભારતની વાતો કરી છે વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબે બી કરી છે, આપણા મુખ્યમંત્રી સાહેબે બી કરી છે, પણ એનો અમલ કરવામાં આવતો નથી. એક સ્કૂલ દીઠ માત્ર તેરસો રૂપિયા ફાળવવામાં આવે છે અને એના માટે જે સ્પષ્ટ અલગ રીતથી જે રજૂઆત કરવામાં આવી હતી એમાં બી એ લોકો એનો અમલ કરવામાં આવેલ નથી. બાળકોને ફર્સ્ટ એડ બોક્સ આપવાની વાત હતી કે બાળકો જો રમતા પડી જાય તો એના માટે બાળકોને ફર્સ્ટ એડ માટેની જે જોગવાઈ હતી એનો અમલ કરવામાં આવેલ નથી. બાળકોને મધ્યાહન ભોજનની અંદર પૌષ્ટિક આહારની વાત હતી કે એમને મધ્યાહન ભોજનમાં પ્રોટીન સાથે સારું દૂધ મળે એ રીતે વાત હતી, એમાંની એક જોગવાઈ હતી, એ એમણે આ વખતે પૂર્ણ કરવામાં આવેલ નથી. એ જ રીતે સ્કૂલના ડ્રેસીસ જે છે જે બાળકો માટે આપવામાં આવે છે એ બજેટની અંદર તો આપવામાં આવે છે, પણ જૂન અને જુલાઈની અંદર શાળાઓ જે સ્ટાર્ટ થાય છે તો બાળકોને છેક જાન્યુઆરીમાં સ્કૂલના ડ્રેસીસ આપવામાં આવે છે અને એમાં સ્વેટર તો આપવામાં જ નથી આવતા. જે શાળાઓની અંદર જે સ્વેટર હોય છે એ આપવામાં નથી આવતા. એ જ રીતે બાળકોના રમતોત્સવમાં એમણે જે ફંડ ફાળવવામાં આવ્યું હતું પંચોતેર લાખ રૂપિયા. હવે ખેલેગા ગુજરાત જીતેગા ગુજરાતની પ્રસિદ્ધિ આપણે દરેક જગ્યા માધ્યમથી આપણે કરીએ છીએ, એના માટે એડવર્ટાઇઝમેન્ટ બી કરીએ છીએ, પણ રમતના મેદાન જ નથી, રમત સંકુલ જ નથી. સ્કૂલની અંદર વ્યાયામના શિક્ષકો હોવા જોઈએ, એ એક એ વ્યાયામના શિક્ષકો જ નથી. ઉર્દુ મીડિયમની અંદર મેથ્સ સાયન્સના શિક્ષકો નથી. અંગ્રેજી માધ્યમમાં તમારે પ્રવાસી શિક્ષકો લાવવા પડે છે. આ બધી વાત છે. બે હજાર વર્ષ બે હજાર પાંચની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલ બોર્ડના માં પાંચસો ને એકતાલીસ શાળાઓ હતી, ફાઈવ હંડ્રેડ ફોર્ટી વન, અને એક લાખ નેવું હજાર વિદ્યાર્થીઓ હતા. એની સામે એની સાથે આજે એકસો ને ત્રણ શાળાઓ અમદાવાદ જિલ્લાની એ મર્જ થઈ અને ચાલીસ હજાર વિદ્યાર્થીઓ મર્જ થયા. તો એ આંકડા રીતે આપણે મર્જ કરીએ તો એકસો નેવું પ્લસ ચાલીસ એટલે બે લાખ ત્રીસ હજાર વિદ્યાર્થીઓ થયા અને સ્કૂલની દ્રષ્ટિએ ગણીએ તો પાંચસો ચાલીસ પ્લસ એકસો ત્રીસ એટલે છસો ને સિત્તેર શાળાઓ થઈ. પણ આજે સ્કૂલ બોર્ડની અંદર માત્ર ચારસો ને પચાસ શાળાઓ છે. એટલે તમે જુઓ તો વીસ વર્ષની અંદર સળંગ શાળાઓ ઘટી છે, વીસ વર્ષની અંદર સળંગ બાળકોની સંખ્યા ઘટી છે. અને જે બજેટ વધ્યું છે એ બજેટને તમે ટોટલ કરો અને એનું એવરેજ કાઢો તો એક વિદ્યાર્થી દીઠ સિત્તેર હજાર રૂપિયા, સેવન્ટી થાઉઝન્ડ રૂપીસ પ્રતિ યર એ લોકોનો બાળકો પાછળનો ખર્ચ છે.
હતા પૂર્વ સ્કૂલ બોર્ડના સભ્ય ઇલિયાસ કુરેશી. તેમણે જે ગંભીર આરોપો સત્તાપક્ષ ઉપર કર્યા છે, જે રીતે એક તરફ દાવાઓ કરવામાં આવી રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી વિદ્યાર્થીઓને નવા યુનિફોર્મ માટે, નવા બૂટ મોજા માટે, બીજી તરફ જે રીતે ઇલિયાસ કુરેશીએ આરોપ કરવાની શરૂઆત કરી છે અને કહ્યું છે કે ભૂતકાળમાં પણ આ પ્રકારના દાવાઓ થઈ ચૂક્યા છે, પરંતુ તેનું અમલીકરણ આજ દિન સુધી થયું નથી. પરંતુ હવે જોવાનું રહ્યું કે આ મામલાના સંદર્ભમાં આગામી દિવસોમાં જે બજેટ સ્કૂલ બોર્ડ દ્વારા રજૂ કરવામાં આવ્યું છે તે બજેટ મામલે જે જોગવાઈઓ થઈ છે તે કરવામાં આવે છે કે કેમ. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.